ડભોઇ શહેરના ભીખનકુઈ ખાતે મોહલ્લાના ભાઈ બહેનો એક જ જગ્યા ઉપર છેલ્લા સાઠ વર્ષથી માતાજીની શ્રદ્ધા શક્તિ ભાવનાથી શેરી ગરબા નવ દિવસ ગરબાની રમઝટ સાથે પવિત્ર નવરાત્રી પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગુજરાત જે માતાજીના ગરબાથી નવરાત્રીથી ઓળખાય છે એવા આપના ગુજરાતમાં મા જગદંબાના નવલી નવરાત્રી ઉપાસના સાથે માતાજીને શ્રદ્ધા શક્તિ ભાવનાથી નવ દિવસ નવરાત્રીના ગરબા રમવામાં આવે છે અને માતાજીની આરાધના કરવામાં આવે છે. ભક્તિ શક્તિ અને માતાજીની આરાધના સાથે ડભોઇ શહેરના ભીખનકુઈ ખાતે પાટીદાર સમાજના અને મોહલ્લાના ભાઈ બહેનો એક જ જગ્યા ઉપર આશરે સાઠ વર્ષથી શેરી ગરબા રમી નવરાત્રીની ઉજવણી કરી માતાજીના ચોથા નોરતે ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે.
નવરાત્રી એટલે આસો સુદ નવરાત્રી એટલે નવ દિવસના નોરતા, મા કાળી અને મા અંબેના ગરબા રમવાની છૂટછાટ, એટલે કે ગરબે ઘૂમવાની મજા આવે. અને અમારા ભીખનકોઈ નાથ સમાજ તરફથી છેલ્લા સાઠ વર્ષથી, એટલે કે જે અમારા વડીલો હતા ત્યારથી અમે આ ગરબા અમારા ફળિયામાં કરીએ છીએ અને ત્યારથી જ અમે આ ફળિયા માટે અમારા નવરાત્રિના નવ દિવસ, દસ દિવસ શેરી ગરબા છોડીને અમે બીજે ક્યાંય જતા નથી. જ્યારે અમારા ગરબા પૂર્ણ થાય ત્યારે અમારે જ્યાં જવું હોય તે છૂટ છે, પણ જ્યાં સુધી અમારા ફળિયાના ગરબા પૂરા ના થાય ત્યાં સુધી અમે ગરબે જ રમીએ છીએ. અને નવરી નવરી નવરાત્રિ એટલે ગરબે રમવાની મજા. અને અમે અમારી જે ફ્રેન્ડ સર્કલમાં જે રમીએ છીએ એમાં અમને ઓર મજા આવે છે.
એટલે નવરાત્રિ પર આજે છેલ્લા ઘણા વર્ષોથી ભીખનકુઈ પટેલ ન્યાત સમાજ આ ગરબાનું આયોજન, શેરી ગરબાનું આયોજન કરતું રહ્યું છે અને કરતા રહીશું. અમારા વડીલો, માતાઓ, બહેનો અમારા વિસ્તારમાં જ આ ગરબાનો આનંદ લે છે અને અમે દરરોજ રાસભૂષા, દાંડિયા, જાત જાતના ગરબા અમે અહીંયા આગળ વર્ષોથી ઉજવીએ છીએ.
કઈ જગ્યા પર?
અને આ જ રીતના ઉજવતા રહીશું.
ભીખનકુઈ પટેલ ન્યાત સમાજ, ભીખનકુઈ, ડભોઈ.
ભીખનપુર પટેલ નાથ સમાજ.
શેરી ગરબાનું મહત્વ શું છે?
શેરી ગરબાનું અમારું વર્ષોથી આયોજન છે અને એનું આશય એ છે કે અમારે વડીલો, માતાઓ, બહેનો જે બી ઉંમરવાળા છે તે અમારા ઘર આંગણે બેસીને આનો આનંદ માણે છે.